નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD Gujaratiમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો શિયાળુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે વર્ષો વર્ષની જેમ આ વર્ષમાં પણ શિયાળુ પાકોના વાવેતર અને ભાવને લઈને ચર્ચા કરવાની છે. ખેડૂત મિત્રો, આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસ પચીસમાં કયો શિયાળુ પાક વાવવામાં ફાયદો થશે અથવા કયો પાક વાવવાથી ઉત્પાદન પણ વધારે પ્રમાણમાં મળે તેના વિશે ચર્ચા કરીશું અને વાવેતરનો યોગ્ય સમય કયો છે અને કયા પાકો ખેડૂતને આ વર્ષે નુકસાન કરાવી શકે તેના વિશે માહિતી મેળવવાના છે. તેથી વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ શિયાળુ પાકોના વાવેતર માટે કયો સમય યોગ્ય ગણાય તેની માહિતી મેળવી લઈએ. કોઈપણ શિયાળુ પાકમાં સારા ઉત્પાદન માટે ઠંડી હોવી ખૂબ જ જરૂરી છે. દિવસનું તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસથી ઓછું હોય ત્યારે વાવેતર કરવું જોઈએ, જેથી કરીને શિયાળુ પાકોમાં ઉત્પાદન સારું મળે અને શરૂઆતના દિવસોમાં સુકારા જેવી સમસ્યાઓ થતી નથી. હવે આ વર્ષે કયો શિયાળુ પાક વાવીશું તો વધારે ઉત્પાદન મેળવીશું તેના વિશે જાણીએ. તો શિયાળુ મસાલો પાકોમાં ધાણા, જીરું અને વરિયાળીના વાવેતર માટે પાણીની સગવડતા અને હવામાનની સ્થિતિ પણ સારી છે, તેથી મસાલા પાક માટે આ યોગ્ય સમય કહેવાય. બજારમાં ધાણા, જીરું અને વરિયાળીના ભાવ નરમ દેખાઈ રહ્યા છે, કારણ કે ગયા વર્ષે વાવેતરમાં વધારાને કારણે ધાણા જીરુના પાકોમાં સ્ટોક વધારે છે, જેથી બજારને ટેકો મળી રહ્યો નથી. તેમ છતાં નિકાસ માંગ સારી રહેવાની છે. તેથી જે ખેડૂતો ધાણા, જીરું અને વરિયાળી જેવા મસાલા પાકોનું વાવેતર કરી શકે છે. બજાર ભાવ સામાન્ય રહેશે, પરંતુ આ વર્ષે વધારે ઉત્પાદન થશે. હવે મિત્રો, ડુંગળી, બટાકા અને લસણની વાત કરીએ તો આ વર્ષે વધારે પ્રમાણમાં વરસાદ પડ્યો હોવાથી ભરપૂર પ્રમાણમાં પાણી છે અને ડુંગળી લસણના પાક માટે હવામાન પણ સારું છે, જેથી આ વર્ષે ડુંગળી, લસણ અને બટાકાના સારા પ્રમાણમાં ઉતારો મળે તેવી ધારણા છે. બજાર ભાવની વાત કરું તો હાલ બજારમાં ડુંગળીના ભાવ સારા મળી રહ્યા છે, પરંતુ ચોમાસું ડુંગળીના વધારે પ્રમાણમાં વાવેતરના કારણે શિયાળુ ડુંગળીના વાવેતરમાં થોડું કાળજી રાખજો અથવા તો ઓછા પ્રમાણમાં વાવેતર કરવાની ભલામણ છે.
લસણની વાત કરીએ તો લસણની બજારમાં આ વર્ષે ભાવ ખૂબ સારા મળી રહ્યા છે અને નિકાસ માંગ પણ સારી રહી છે. તેથી બજારમાં લસણના ભાવ ખૂબ જ છે, તો ખેડૂતો લસણની વાવણી કરી શકે છે. હવે પછી બટાકાના વાવેતરની વાત કરીએ તો બનાસકાંઠા જેવા વિસ્તારોમાં પુષ્કળ પ્રમાણમાં બટાકાનું વાવેતર થાય છે, તેથી આ વર્ષ બટાકાનું પણ સારું વર્ષ રહે તેવી સંભાવના છે. ઘઉં અને ચણાના પાકની વાત કરું તો આ વર્ષે ઘઉં અને ચણા માટે હવામાનની દ્રષ્ટિએ સારામાં સારું વર્ષ છે. આ વર્ષે હવામાન પણ સારું છે અને પાણીની પણ સગવડ છે, જેથી મોટા વિભાગના ખેડૂતો ઘઉં અને ચણામાં આકર્ષાય તેવી શક્યતા છે. ચણાનો પુષ્કળ પ્રમાણમાં વપરાશ થતો હોય છે, જેથી ચણાની માંગ આ વર્ષે સારી જ રહે તેવી સંભાવના છે અને સરકારે પણ ચણાના ટેકાના ભાવમાં વધારો કર્યો છે, જેથી આ વર્ષે ચણા અને ઘઉંના ભાવ સારા મળે તેવી સંભાવના છે. તેમ છતાં કોઈ ખેડૂત કોઈ એક પાકનું વાવેતર ન કરતા થોડા થોડા પ્રમાણમાં અલગ અલગ પાકોનું વાવેતર કરવાની ભલામણ છે. ખેડૂત મિત્રો, મેથી, અજમા અને રાયડા માટે પણ હવામાનની દ્રષ્ટિએ આ વર્ષ સારું છે અને બજાર ભાવ સામાન્ય મળી શકે છે. તેમ છતાં રાયડાની માંગ વધવાની છે, તેથી રાયડા જેવા પાકો તરફ પણ જઈ શકે છે. તો મિત્રો, આજની માહિતી માટે બસ આટલું જ. આવી જ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.